અંકલેશ્વરના બોરભાઠા ગામના માયાવંશી ફળિયામાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી 1.25 લાખ ઉપરાંતના મુદ્દામાલ પર તસ્કરો હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા.
Ankleshwar માં શિયાળાની કાતિલ ઠંડી વચ્ચે તસ્કરોએ ગ્રામીણ વિસ્તારમાં ચોરીની ઘટનાને અંજામ આપવાની શરૂઆત કરી દીધી છે. Ankleshwar શહેરના વિસ્તારોમાં દુકાનો, મકાનોમાં થતી ચોરી અને વાહનોની થતી ચોરી બાદ હવે ગ્રામીણ વિસ્તારો તરફ તસ્કરોએ રૂખ કર્યો હોય તેમ એક બાદ એક ગ્રામીણ વિસ્તારોમાં મકાનોને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપતા તસ્કરો પરથી ફલિત થઈ રહ્યું છે. અંકલેશ્વરના બોરભાટા બેટના માયાવંશી ફળિયામાં રહેતા શૈલેષભાઈ જાદવના બાજુમાં તેમના ફોઈનું મકાન આવેલ છે. તેમના ફઈ ભરૂચમાં શુભ પ્રસંગમાં હાજરી આપવા માટે ગયા હોય, જેમનું ઘર બંધ હાલતમાં હતું. જો કે વહેલી સવારે શૈલેષભાઈ તેમના ઘરે આવતા તેમના ફઈના મકાનના દરવાજા અને જાળી ખુલ્લી જોવા મળતા ઘરમાં તલાશ કરતા ચોરી થઈ હોવાની જાણ થતાં Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી હતી. તેમના જણાવ્યા મુજબ ઘરના બેડરૂમના કબાટમાં રહેલ 1,30,000 રોકડા સહિત બે સોનાના પેન્ડલ મળીને લાખો રૂપિયાની મુદ્દામાલ ઉપર તસ્કરો હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. આ બાબતે હાલ તો શૈલેષભાઈ જાદવના ફોઈએ Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ આપવાની તજવીજ આરંભી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar શહેર અને ગ્રામીણ વિસ્તારમાં વધતા જતા ચોરીના બનાવને પગલે રાઉન્ડ the clock patrolling કરવામાં આવે, તદુપરાંત ભૂતકાળમાં બનેલ ચોરીની ઘટનાઓ અને મિલકત સંબંધી ગુનાઓને ઉકેલવામાં પોલીસ તપાસ તેજ કરે તેવી માંગ ઉઠી રહી છે.
નામ શૈલેષ જાદવ છે. નવા બોરભાઠામાં રહું છું અને માહિયાવંશી ફળિયામાં ગુજરાતી સ્કૂલ પાસે. અમારા ઘરમાં હાલ અમારી બાજુમાં અમારા ફોઈનું ઘર છે, ત્યાં ચોરી થઈ છે. એ અમને હું સવારમાં 5 વાગે ગયો ત્યારે નહીં હતું, પણ અમે સવારમાં હું 6 વાગે જ્યારે ઘરે આવ્યો ત્યારે એમના દરવાજા અને જાળી ખુલ્લી હતી અને અમે અંદર જઈને જોયું ત્યારે એમના કબાટમાં અને બધું ખુલ્લું હતું, એમાંથી કંઈક બધા કપડાં બહાર પડેલા હતા. પછી અમે હમણાં ફળિયાવાળાને બધાને જગાડ્યા, અમારા ભાઈ લોકોને જગાડ્યા, એ બધા આવી ગયા અને પછી અમે શહેર પોલીસમાં જાણ કરી છે અને એ લોકો અમે અમારી ફરિયાદ પણ નોંધી છે. અને અમે Bharuch જે અમારા ફોઈ લોકો જે હતા એ હમણાં ઘરે હતા નહીં, એ લોકો તાળું મારીને 2 દિવસ માટે બહાર ગયા હતા, ત્યાં તે અંગત આ બનાવ બની ગયો છે. અને એ લોકોને અમે બોલાવ્યા અને એમને જણાવ્યું તો એમણે કીધું છે કે ભાઈ ઘરમાં 1,30,000 રૂપિયા રોકડા હતા અને 2 સોનાના પેન્ડલ હતા અને થોડા કાજુ બદામને આ તે એવું બીજું વગેરે હતું. અમે પોલીસને જાણ કરી છે, પોલીસ આવી અને રિપોર્ટ કરી ગયા છે.